કચ્છમાં સરહદે જવાનો જ્યારે પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે ડિહાઇડ્રેશનના કારણે છ જવાનો ને અસર થઈ હતી ડિહાઇડ્રેશનની, જેના કારણે બે જવાનો, એક જવાન અને એક અધિકારીનું મૃત્યુ થયું છે. આજે આ ખૂબ જ દુઃખદ સમાચાર છે. આ જવાનો જે તૈનાત હતા સુરક્ષામાં, આપણી સૌની સુરક્ષા કરતા હતા, એમનું જ્યારે મૃત્યુ થયું છે ત્યારે એમનો પરિવાર પણ નોંધારો બન્યો છે. ત્યારે હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે આપણે જે અગાઉ જાહેરાત કરી હતી કે જે જવાનો શહીદ થશે એમના પરિવારને 1 કરોડ રૂપિયા સન્માન રાશિ મળે, તો આ બંને જે જવાનો, અધિકારી અને જવાન શહીદ થયા છે, એમના પરિવારને તુરંત અઠવાડિયાની અંદર 1 કરોડ રૂપિયા શહીદ એમના પરિવારને રાશિ, શહીદ રાશિ મળે એવી અમે માંગ કરીએ છીએ. આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને આવી બીજી વાર ઘટના ન બને એ માટે પણ જે પગલાં લેવા જોઈએ સરકારે, એ તાત્કાલિક ધોરણે લેવા હું વિનંતી કરું છું.